સરકારે ગુરુવારે ભારત અને મ્યાનમાર વચ્ચે મુક્ત અવરજવર પ્રણાલીને નાબૂદ કરી દીધી છે. ફ્રી મૂવમેન્ટ સિસ્ટમ આંતરરાષ્ટ્રીય સરહદની બંને બાજુએ રહેતા લોકોને વિઝા વિના એકબીજાના પ્રદેશમાં સો કિલોમીટરની અંદર મુસાફરી કરવાની મંજૂરી આપે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોશિયલ મીડિયા એક્સ પર કહ્યું કે પીએમ મોદીનો સંકલ્પ છે કે આપણી સરહદો સુરક્ષિત હોવી જોઈએ. તેથી ગૃહ મંત્રાલયે નિર્ણય લીધો છે કે દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા અને ઉત્તર પૂર્વીય રાજ્યોની વસ્તી વિષયક માળખું જાળવવા માટે આ સિસ્ટમને નાબૂદ કરવામાં આવશે. આ નિર્ણય ગૃહ ગૃહમંત્રી અમિત શાહના નિવેદનના બે દિવસ પછી આવે છે, જેમાં તેમણે કહ્યું કે ભારત મ્યાનમાર સાથેની સમગ્ર સોળસો તેતાલીસ કિલોમીટરની લાંબી સરહદ પર વાડ કરવામાં આવશે અને સુરક્ષા દળો માટે પેટ્રોલિંગ ટ્રેક પણ બનાવાશે. મણિપુરમાં કુકીઓ, જેમને મ્યાનમારમાં ચીન રાજ્યના સમુદાયો સાથે વંશીય સંબંધો છે, અને બહુમતી મેતાઈ મૈતેઈ વચ્ચે વંશીય હિંસાની ઘટનાઓ પછી આ જાહેરાત કરવામાં આવી છે. સરહદ પર વાડ લગાવી એ ઇમ્ફાલ ખીણના મૈતેઈ જૂથની જૂથોની વારંવારની માંગ છે, જેઓ આરોપ લગાવતા રહ્યા છે કે આદિવાસી આતંકવાદીઓ વારંવાર ખુલ્લી સરહદ દ્વારા ભારતમાં પ્રવેશ કરે છે. મૈતેઈ જૂથનો એવો પણ આક્ષેપ છે કે વાડ વિનાની આંતરરાષ્ટ્રીય સરહદનો લાભ લઈ ભારતમાં ડ્રગ્સની દાણચોરી કરવામાં આવી રહી છે. ચાર ભારતીય રાજ્યો અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમ મ્યાનમાર સાથે સોળસો તેતાલીસ કિલોમીટર લાંબી સરહદ શેર કરે છે. આપણે જણાવી દઈએ કે ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં પડોશી દેશ મ્યાનમારમાં સૈન્ય બળવા બાદ તેના એકત્રીસ હજારથી વધુ લોકોએ મિઝોરમમાં શરણું લીધું છે. તેમાંના મોટાભાગના લોકો ચીન રાજ્યના છે. ઘણા લોકોએ મણિપુરમાં પણ આશ્રય લીધો છે. ગયા વર્ષે ભારત સાથેની આંતરરાષ્ટ્રીય સરહદે તૈનાત મ્યાનમારના ડઝનેક સૈનિકો પણ મિઝોરમમાં ભાગી ભાગીને આવી આવ્યા હતા અને મિલેશિયા મિલિશિયા જૂથ પીપલ્સ ડિફેન્સ ફોર્સ સાથે ભીષણ ગોળીબાર થયો હતો. ત્યારબાદ બાદમાં તેને તેના દેશમાં પરત મોકલી દેવામાં આવ્યા હતા.